તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં જ રહેવાનું. સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં જ રહેવાનું. હું મજામાં જ છું. તો આપણો વ્લોગ કેટલા દિવસથી આવ્યો નથી, તો એ માટે હું કહું હવે આજ વ્લોગ ઉતારી નાખીએ. ને આ જો મસ્ત મજાનું વાતાવરણ આપણે ગામડાનું. તો અત્યારે તો હું જાઉં કામે જાઉં છું. તો ભાઈ હવે છે ને હું આવી ગયો છું આપણે રામાપીરના મંદિર પાસે. રામાપીરનું મંદિર છે ને ગાડી છે ને હવે આગળ આવે છે. તો ભાઈ ફાઇનલ છે ને આપણું કારખાનું આવી ગયું છે. તો આડી હીરા ગમવા મળવાના છે હવે. તો ગાઈસ, આ છે વિપુલભાઈ, આ તળિયા મારે છે. ઓલા ભાઈ છે અશોકભાઈ, આ છે રૂડાભાઈ, જો મથાળા મારે છે. રૂડાભાઈને હમણાં એક બે હીરા કરી ગયા છે એટલે મૂડમાં છે નહીં, કરી ગયા ને. આ વિપુલભાઈ તો મૂડમાં છે, એટલે તો એ હવારના ઇયરફોન નાખીને બે છે. હું મૂડમાં છું એટલે વ્લોગ આપણે જો ચાલુ જ છે આપણો. આજે આપણા તળિયા આગળ જમવાના તાકાત છે. આ તો આપણે ભરત કાકા. તો આપણે અહીંયા જો ઘંટી આવો મોજ હોય આવી બધી.
ચા ચા ગરમા ગરમ ચા.
તો ચા આવી જાય છે ને, જો વિપુલભાઈ પીવે છે ચા, રોડાભાઈ પીવે છે હજી. મને તો ચોક છે નહીં, હું ચા પીતો નથી. ચા હું પીતો સૌ નહીં, મને બંધા નથી ચાનું. તો આ બધા ચા પીવે છે, માર નથી પીવી. હા તો જો
એ અમારે દેવનો દીધેલો છે.
પાંચ રૂપિયાની કપ, પાંચ રૂપિયાની ચા લે ને ચાર કપ લે, એટલે ઓલા દહ નો તો ગયો. તો ભાઈ હીરો હવે છે ને આપણે ઘંટિયા ઉડ્યો છે તેલ વાળાનો. તો હવે આડી બધાને ઝાડુ મારવું પડશે. તો આ ભાઈને હીરો ઉદેલ છે, કોઈ ગોતે. આ ભાઈ તો
મારે હીરો ખરી ગયો તો હાથ કરે.
એના ઓફિસમાંથી તો હાથ કરે તો આ ભાઈને કરી ગયા. આ ભાઈ હવારના હીરા ખેરે છે. આ ભાઈ હે,
પાંચ હીરા ઘેરા, પાંચ હીરા ઘેરા. લા સાઈડ હોય તો
આ ભાઈ તો સટકાયો હીરો. હાલો ગોતવા મળો ભાઈ.
હાલો, હવે હું બરફ લેવા જાઉં છું.
કેમ કરતા હોય
ફાડ મારેલો ગયો.
પણ આયા જોઈ લે પાછો. આ થોડો હવે હીરો ભાઈ, હવે પૂરું.
તો આ હીરો ખોદવાનો ટાઈમ થાય. કેમ છે રૂડાભાઈ?
તમે ક્યાં હરખો ધંધો કરવા
શું થાય ભાઈ?
નહીં આવે એવું લાગે છે.
તો ભાઈ જો હવે જો ઝાડુ મારે છે આ ભાઈ,
કેમ જો રોડાવે?
જો આ ઝાડુ મારે છે ભાઈ ખૂણામાં.
મને તો ઓળખે છે કે હું ના જાઉં છું.
હે
મને નાથી ઓર્ડર દીધો છે.
હા,
હા, તો પગ આમ લઈ લે ને ભાઈ, અહીંથી નીકળ કરી.
તો હાલો હું ઝાડુ લેતા આવું તમારે.
મારી ભાઈની આઈડી ને ફોલો કરી દો ભાઈ.
હા
હીરા તો એટલો લગાવશે ને અમને મૂકીને જાતો.
તો ભાઈ હીરો આવી ગયો છે એટલે વાંધો છે નહીં. અહીંથી જો મેળો તો હીરો, તો હવે હીરા ગમવા મેળો. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો હું ઘેરે આવી ગયો છું, કેમ કે જમવાનું ઓલું થઈ ગયું હતું. સાડા બાર વાગે અમારે ઓલું રજા પડી છે, પછી એક દોઢ વાગે ચાલુ થાય કારખાનું. તો કારખાનું અટાણે રજા છે બપોર સુધી, ઘડીક કારખાનું બંધ છે દોઢ વાગ્યા સુધી. હું ઘેરે જમવા આવી ગયો છું, જમી લીધું છે. હા, પાછો ધાબે ચડી ગયો છું આપણે. ચાલો પાછા જઈને ના જઈને મળ્યા કારખાને જઈને. તો તમે આ વ્લોગમાં તમે છે ને એન્ડ સુધી બનાવી દેજો, કેમ કે વ્લોગમાં તમને મજા આવશે, કાંઈ ઘટે નહીં. તો મળીએ તમને. તો મિત્રો હું તમને કહું ને તો હીરા કેમ ગણ્યાનો ખબર છે? પેલા તો આ ડાય આવે, આમાં હીરો આવે, આમાં હીરા આવે, એ પછી એને આમાં નાખવાનો, નાખીને પછી છે ને આ હરણ કહેવાય, આ હરણ કહેવાય.
મિત્રોને ખબર જ છે કેમ બધા.
આપણે છે ને આની વૈસો વૈસો જ માંડવાનું. અહીંયા અહીંયા વહી ગયું ને એટલે હીરો ફરી જાય. તો અહીંયા વૈસો વૈસો જ આમ ઘૂંટવાનો આપણે. જો ઓલા ગણે એને હીરો કરવાનો તૈયારી છે પૂરેપૂરો, એટલે એમાં નહીં ગમવાનો. આ કટોરું કહેવાય ને, આ પ્લેટ કહેવાય, આ આખી ઘંટી કહેવાય. તો આ અમારે રોડાભાઈ બે હતા, અઢારના વાગી જાય હતા પાંચ પાંચ વાગે તો આવું મોજ હોય. તો ભાઈ હું આવી ગયો છું ઘેરે. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો મને જરા કોમેન્ટમાં કહી દેજો, Like, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે છે ને એક બે દીમાં તો વ્લોગ આવી જાય આપણો, એટલે એટલે વિડીયોમાં તમે વિડીયો કેવો લાગે છે કોમેન્ટમાં કહી દેજો. Like, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને નવા વ્લોગમાં.